surat શહેરમાં હવે મમતાને લજવતો કિસ્સો સામે આવ્યો છે. ધર્મનગરી અને દાનની નગરી કહેવાતા સુરતમાં એક એંસી વર્ષીય વૃદ્ધાને વહુ દ્વારા મકાનના પેસેજમાં માર મરાતો હોવાનો વિડીયો જાગૃત નાગરિકે ઉતારતા વહુની બેરહમી જોવા મળી રહી છે. તે એક તરફ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા મેદાને છે, ત્યારે પાટીદાર સમાજની જ વૃદ્ધા સાથે વહુ દ્વારા કરવામાં આવેલા અત્યાચાર લઈને સમાજ આ પરિવારનો બહિષ્કાર કરશે કે કેમ તેવી ચર્ચા પણ જોવા મળી હતી. હવે ખરેખર કળિયુગ નજીક આવી ગયો છે તેવું લાગી રહ્યું છે. સંબંધોની ગરિમાની જ્યાં જુઓ ત્યાં હત્યા થતી જોવા મળી રહી છે. ત્યારે એક તરફ અમરેલીમાં પાટીદાર યુવતીને ન્યાય અપાવવા સમાજ મેદાને છે, તો બીજી તરફ સુરતમાં જ પાટીદાર સમાજની જ એંસી વર્ષીય વૃદ્ધાને પોતાની વહુ દ્વારા માર મરાતો હોવાનો વિડીયો હાલ તો વાયરલ થતા સભ્ય સમાજ શરમ અનુભવી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ પૂણા વિસ્તારની. surat શહેરના પૂણા વિસ્તારમાં આવેલા માતૃશક્તિ સોસાયટીમાં વહુએ તેની સાસુને માર મારતી પીટતી નજરે પડી હતી. એંસી વર્ષના વૃદ્ધાને વહુ મારતા હોય તેવો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘરના પેસેજમાં ધસડી ધસડીને મારતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા છે. એક જાગૃત નાગરિકે આ વિડીયો ઉતારી મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને જાણકારી આપી હતી. ટ્રસ્ટના હોદ્દેદાર શીતલબેન ભડિયાદરા અને ચેતનાબેન સાવલિયાએ પૂણા પોલીસને જાણ કરી હતી. વહુ સરસ્વતી શેલડિયા દ્વારા એંસી વર્ષના વૃદ્ધા શાંતાબેન શેલડિયાને માર મારવાના આવતા જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો હતો. આ તો ટ્રસ્ટના હોદ્દેદારોએ પૂણા પોલીસને સાથે રાખી વૃદ્ધાને વૃદ્ધાશ્રમ લઈ જવા તજવીજ હાથ ધરી હતી. જોકે વૃદ્ધાના પૌત્ર હિરેનભાઈ સલડિયાએ વૃદ્ધાને લઈ જવા મનાઈ કરી હતી, તો વૃદ્ધાએ પણ વૃદ્ધાશ્રમ જવાની ના પાડી હતી. શું આના પરથી લાગે છે કે આ પોતાની વહુ પોતાની માતાને ખરેખર આવી રીતે મારી શકશે?
છે, હું મહિલા વિકાસ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવું છું અને ઘણી વખત અમારી પાસે આવા ફોન આવતા હોય છે કે ભાઈ અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે અમે જતા હોઈએ છીએ. તો આજે પણ કંઈ એવો જ બનાવ બનેલો કે સોસાયટીમાંથી કોઈએ વિડીયો ઉતારી લીધો, ઘણા સમયથી બાને મારે છે, પ્લીઝ તમે કંઈક કાર્યવાહી કરો. એટલે અમારી પાસે કાર્યવાહીનો કોલ આવ્યો, એટલે અમે પૂણા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યો કે તમે પણ અમારી સાથે આવો, અમે એકલા જવા નથી માંગતા, કારણ કે એમનો છોકરો છે થોડો માથા ભારે છે. એમણે પણ એવું કીધું કે તમે ગમે તેમ કરી લો, અમે બાને નહીં લઈ જવા દઈએ. તો પછી આ હદ સુધી બાને મારે છે તો એમની પાસે કોઈ સફાઈના શબ્દો નથી. એ તો કે ટોયલેટ કુડાડે છે એટલે મારે છે. તો અત્યારે વૃદ્ધા વૃદ્ધ સમયે તો કોઈ પણ માણસ હોય એવું જ બની જવાનું છે. તો એમને સાચવવાની આપણી જવાબદારી હોય છે કે એમણે એમની પોતાનું આખું ઘર, બધું પરિવાર આપણને સોંપ્યું હોય છે, એમની પોતાની મૂડી પણ આપણને સોંપી દીધી હોય છે. એમનો ખૂબ મોટો બિઝનેસ છે વર્ણી ક્રિએશન, ખૂબ મોટા પાયે છે હેન્ડીક્રાફ્ટનું, તો એ લેડીઝ નર્સ પણ રાખી શકે છે, એના બદલે પાટા મારીને બાને હેરાન કરે છે. તો અમે એમને વૃદ્ધાશ્રમમાં મૂકીને એમની સેવા ચાકરી સારી થાય એનો અમે કાર્યવાહી કરી રહ્યા છીએ પોલીસ કેસ કરીને.
પણ એમના દીકરા ના પાડે છે કે અમે લઈ જવા નહીં દઈએ કોઈ પણ સંજોગોમાં, એવું કહે છે.
હા, તો એંસી વર્ષીય વૃદ્ધાને વહુ દ્વારા માર મરાતો હોવાનો વિડીયો વાયરલ થયા બાદ ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ મામલો પુણા પોલીસ મથકે પહોંચ્યો છે અને ટ્રસ્ટ દ્વારા પોલીસ કાર્યવાહી કરી વૃદ્ધાને મુક્ત કરાવશે તેમ પણ જણાવ્યું હતું. Bureau report, G twenty news.